આજરોજ શનિ જયંતિ નિમિત્તે ભરૂચના નવચોકી ઓવારા અને દાંડિયા બજાર સ્થિત શનિ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું. સૂર્યપુત્ર અને ન્યાયના દેવતા શનિ મહારાજની જન્મજયંતિ પ્રસંગે મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ દર્શન અર્થે જોવા મળી હતી. ભરૂચ શહેરના દાંડિયા બજાર તેમજ નવચોકી ઓવારા સ્થિત શનિ મંદિરે ભક્તોએ શનિદેવના દર્શનનો લાભો લીધો હતો. ભરૂચમાં ભક્તોએ શનિ મહારાજની કૃપા પ્રાપ્તિ માટે કાળા તલ, તલનું તેલ, આંકડાના ફૂલ, લવિંગની માળા, કાળા અડદ સહિતની સામગ્રીથી પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
આ આજે તમારે વૈશાખ વદ અમાસને દિવસે શનિ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. અહીંયા અમારે આજે ઘણા બધા ભાવિકો સવારે સાડા પાંચથી જ મંગળા આરતીથી ભાઈ એની ભીડ થાય છે અને અમારે આજે ઘણા બધા ઉત્સવો એમાં રાખ્યા છે, જેમાં બાર વાગે મધ્યાહન આરતી, પછી બપોરે ત્રણથી છ શનિયાગ, સાંજે સાત વાગે સંધ્યા આરતી અને ત્યાર પછી અમે ભંડારાનું આયોજન કરેલું છે. તો આથી સર્વે ભાવિક ભક્તોને અને ભરૂચ શહેર જિલ્લાની જનતાને શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ વતી હું સમગ્ર જિલ્લાની જનતાને આ દર્શનનો અને આ એનો પ્રસંગનો લાભ લેવા માટે હાર્દિક આમંત્રણ આપીએ છીએ.
તો અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મંદિર ખાતે શનિ જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું, જેમાં શનિ ભગવાનનું વિશેષ પૂજન પણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. શનિદેવ ન્યાય અને પરિશ્રમના દેવતા છે, તેથી જરૂરિયાતમંદ લોકોની મદદ કરો અને તેમને દાન કરો. તેલ અને અડદમાંથી બનેલી ખાદ્ય વસ્તુઓનું દાન કરો. સમગ્ર દિવસ ઉપવાસ રાખો. આ દિવસે કાળા કપડાં, અડદ, તેલ અને લોખંડની વસ્તુઓનું દાન કરવાનો મહિમા છે.